આજ રોજ પોષણ માહનાં 18મા દિવસે શિક્ષણ વિભાગ, પંચાયત અને ગ્રામ વિકાસ વિભાગના સંકલનમાં રહી કચ્છ જિલ્લાની આંગણવાડીમાં આજરોજ પોષણ અને પર્યાવરણની સુરક્ષા માટે શપથ લેવામાં આવી. પોષણ માહ અંતર્ગત આજરોજ Conservation Action and Digitization theme મુજબ વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવી. આઈસીડીએસના લાભાર્થીને પોષણ અને પર્યાવરણની સુરક્ષાની શપથ લેવડાવવામાં આવ્યા તેમજ ખેડૂતો અને ઉદ્યોગ સાહસિકો વચ્ચે પર્યાવરણ વિશે ચર્ચા કરવામાં આવી. વિવિધ વિભાગ સાથે સંકલન કરી અને આ પ્રવૃત્તિ કરવામાં આવી. કૃષિ અને સહકાર વિભાગ, વન અને પર્યાવરણ વિભાગ, પંચાયત અને ગ્રામ વિકાસ વિભાગ, શિક્ષણ વિભાગ સાથે સંવાદ કરવામાં આવ્યો. એક પેડ માં કે નામ થીમ મુજબ બાળકોના હાથે સરગવાના છોડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પર્યાવરણની સુરક્ષાને સ્વચ્છતા આઈસીડીએસના મુખ્ય સેવિકા દ્વારા ગ્રામજનોને સમજ આપી તેમજ ગ્રામજનો દ્વારા શપથ લેવામાં સહભાગીદાર બન્યા.